ઘર થાય છે. ઘરમાં બાળક રહે છે. મારી પાસે ડ છે. ડથી ટામેટું. મારા ઘરે ટામેટાની વાડી છે.
મારી પાસે બ છે. બથી બતક થાય છે. બતક પાણીમાં તરે છે.
બથી ગાજર. ગાજર મને ભાવે છે.
મારી પાસે છ છે. છથી છત્રી. છત્રી આકાશમાં ઉડે છે. મારી પાસે ધ છે. ધથી દરવાજો થાય છે. દરવાજાના અંદર દરરોજ થાય છે.
મારી પાસે ન છે. નથી લખોટી. લખોટી છોકરાઓ રમે છે. મારી પાસે બ છે. બથી બતક થાય છે. બતક પાણીમાં તરે છે.
મારી પાસે ખ છે. ખથી ખિસકોલી થાય છે. ખિસકોલી ઝાડ પર ચડે છે.
મારી પાસે ડ છે. ડથી ડમરું. મહાદેવના ત્રિશૂલમાં ડમરું હોય છે.
મારી પાસે હ છે. હથી હરણ. હરણ દોડે છે.
મારી પાસે મ છે. મથી માછલી. માછલી પાણીમાં તરે છે.
મારી પાસે સ છે. સથી શરણાઈ થાય છે. મયુર શરણાઈ વગાડે છે. મારી પાસે ફ છે. ફથી ફટાકડા. અમે દિવાળીમાં ફટાકડા ફોડીએ છીએ.
મારી પાસે વ છે. વથી વરસાદ. વરસાદ વરસી રહ્યો છે.
મારી પાસે જ છે. જથી ચકલી થાય છે.
પાસે જ છે. જથી ઝાડ હોય છે. ઝાડ પરથી ફળ મળે છે.
દથી મારી પાસે દ છે. દથી દડો. છોકરો દડો રમી રહ્યો છે.
છ છે. છથી છત્રી. છોકરો છત્રી લઈને જાય છે.
મારી પાસે ટ છે. ટ સે ટપાલી. મારા ઘરની પાસે એક રોજ ટપાલી આવે છે.
મારી પાસે ન છે. નથી નગાડું. નગાડું ઢમઢમ વાગે છે.
મારી પાસે ગ મારી પાસે ગ છે. ગથી મારી પાસે ગ છે. ગથી ગાજર. ગાજર સસલું ખાય છે.
મારી પાસે જ છે. જથી જળ. જળનો સમાનાર્થી શબ્દ પાણી થાય.
ચલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આપણી પાસે થોડાક ભાઈ બહેનો છે, એને આપણે એક અક્ષર આપેલો છે. એ લોકોએ અક્ષર ઉપરથી શું બોલવાનું છે? એક શબ્દ, અને શબ્દ પરથી વાક્ય બનાવવાનું છે. આજે એ ભાઈ બહેન બનાવી કાઢશે, કાલે તમારા લોકોનો વારો છે. તો તૈયાર છો ને? હા.
મારી પાસે સ છે. સથી સસલું ગાજર ખાય છે. મારી પાસે બ છે. બથી બકરી ખાય છે. બકરી ઘાસ ખાય છે.
જ જથી જગ. મારા ઘરે જગ છે.
મારી પાસે ભ છે. ભથી ભમરડા થાય છે.
હા.
મારી પાસે હ છે. હથી હરણ. હરણ ઝડપીમાં દોડે છે. મારી પાસે જ છે. જથી જમરૂખ થાય છે. જમરૂખો છોકરાઓ ખાય છે.
મારી પાસે સ છે.
શ થી
શરણાઈ વગાડે છે.
મારી પાસે ખ છે. ખથી ખટુંગા થાય છે. ઝાડમાં ખટુંગા ઉગે છે.
મારી પાસે લ છે. લથી લખોટી રમાય છે.
હાલો ભૈયા, જાઓ જાઓ.
મારી પાસે ડ છે. ડથી ડમરું થાય છે. મહાદેવના ત્રિશૂળમાં ડમરું હોય છે. મારી પાસે ફ છે. ફથી ફળ. ફળ ઝાડ પર ઉગે છે.
જથી ઝરણા થાય છે. ઝરણા થાય છે. મારી પાસે ખ છે. ખથી ખમણ થાય છે. ખમણ મને બહુ ગમે છે.
મારી પાસે શ છે. શથી શરણાઈ. શરણાઈ મોર વગાડે છે.
મારી પાસે ન છે. નથી નગારું. નગારું ધમધમ વાગે છે.
મારી પાસે લા છે. લા સે લાકડું. લાકડું ઝાડ પરથી મળે છે.
મારી પાસે ઝ ઝ છે. ઝથી ઝાડ થાય છે. ઝાડની ઉપર એક પોપટ બેસેલો છે.
છ છે. છથી છત્રી હોય છે. છત્રી બાળક લઈને જાય છે.
મારી પાસે સ છે. સથી
હા.